આજનું બાઇબલ વચન ગીત સ્ત્રોત સંહિતાલીસ કલમ એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પાપોની માફીમાં તથા માની એક હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસ્તી પ્રજા પર એ ઢોળે આશીષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસ્તી પ્રજા પર એ ઢોળે આશીષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશીષ અપાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણા અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો

દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર

બીજો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસ્તી પ્રજા પર એ ઢોળે આશીષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસ્તી પ્રજા પર એ ઢોળે આશીષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર तारी अंदर वस्ती प्रजा पर ए ढोड़े आशीष अपार दुश्मन थी रक्षण करवा ए कर तो मजबूत तारा द्वार तारी अंदर वस्ती प्रजा पर ए ढोड़े आशीष अपार दुश्मन थी रक्षण करवा ए कर तो मजबूत तारा द्वार तारी अंदर वस्ती प्रजा पर ए ढोड़े आशीष अपार दुश्मन थी रक्षण करवा ए कर तो मजबूत तारा द्वार तारी अंदर वस्ती प्रजा पर એ ઢોળે આશિષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશીષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા આમેન ત્રીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસ્તી પ્રજા પર એ ઢોળે આશીષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસ્તી પ્રજા પર એ ઢોળે આશીષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એઢોડે આશીષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એઢોડે આશીષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એઢોડે આશીષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશીષ અપાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ધોળે આશીષ અપાર દુશ્મન રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મન રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મન રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મન રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર तारी अंदर वस्ती प्रजा पर ए ढोड़े आशीष अपार दुश्मन थी रक्षण करवा ए कर तो मजबूत तारा द्वार तारी अंदर वस्ती प्रजा पर ए ढोड़े आशीष अपार दुश्मन थी रक्षण करवा ए कर तो मजबूत तारा द्वार तारी अंदर वस्ती प्रजा पर ए ढोड़े आशीष अपार दुश्मन थी रक्षण करवा ए कर तो मजबूत तारा द्वार तारी अंदर वस्ती प्रजा पर ए ढोड़े आशीष अपार દુશ્મન રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન આમેન પાંચમો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર तारी अंदर वस्ती प्रजा पर ए ढोड़े आशीष अपार दुश्मन थी रक्षण करवा ए कर तो मजबूत तारा द्वार तारी अंदर वस्ती प्रजा पर ए ढोडे आशीष अपार दुश्मन थी रक्षण करवा ए कर तो मजबूत तारा द्वार तारी अंदर वस्ती प्रजा पर ए ढोडे आशीष अपार दुश्मन थी रक्षण करवा ए कर तो मजबूत तारा द्वार तारी अंदर वस्ती प्रजा पर એ ડોડે આશીષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ડોડે આશીષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશીષ અપાર દુશ્મન થી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશીષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર દુશ્મનથી રક્ષણ કરવા એ કરતો મજબૂત તારા દ્વાર તારી અંદર વસતી પ્રજા પર એ ઢોળે આશિષ અપાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન